હલો.
હલો. હમ. બોલો આર્યન.
કઈ?
હું અહીં ઘરે બેઠો.
એવું?
હોવે.
એટલે સર્વે તમે એમ એમ એવું કરો છો તો અમારા તો કોઈ સર્વેમાં કોઈ લાભ નહીં, અમારા બે ભાઈનો.
ત્યાં તમારે સરપંચને મળવું પડે.
સરપંચમાં એમાં કોઈ ઉલ્લેખ જ નહીં આવતો ને પણ.
ઉલ્લેખ નહીં, મારે તો મને કીધું એટલે મારથી એટલે એ જ કહેવાય.
એટલે સર્વે તલાટીને એ વિસીન કરવાની હવે.
ના, હું તો નતો લેતો, સમજી લો.
ના, કામગીરી વિસીનને તલાટીન હોય.
તલાટી તલાટીનો કોઈ તલાટીનો આમાં કોઈ ભાગ નહીં. તલાટીનો કોઈ ભાગ જ નહીં.
એમાં પછી સર્વે એમ તમે એમ ઘરો ટાળી ટાળીને કરશો તો એવું થોડું ચાલે એમ.
પણ મારો તો આમાં કોઈ ભાગ નહીં માનતો, અહીંયા આગળ કેવો ચિઠ્ઠીનો ચાકર જેવો છું હું તો. હું છે.
હા.
એટલે મળી લેજો અમને તો.
એટલે અમે પણ સરપંચનું કોઈ એવું જ નહીં, મેં વીસીને હું પેલું મેં અમે એમએલએ વાત કરેલી હતી.
હે.
એમએલએ કીધેલું હતી દાડા મેં ફોન કરીને, તો કે વીસીને બધું સર્વેનું હુંપ્યું છે એમ.
ના, દરેક જગ્યા પર કર્મચારી અલગ અલગ છે. દરેક ગામમાં વીસી નહીં, એવું છે.
ના ના, મેં તો હું શું બીજાની નહીં, હું તો આપણા પંચાયત આપણી પંચાયતની જ વાત કરેલી.
હમ હમ.
તો કે વીસીન
એમને એમએલએ નું ખબર પડવાની ચાલ.
પછી તલાટીની વાત કરી તો તલાટી સેલો તે એવું કીધેલું કે વીસીને હુંપી દીધું છે એમ
હા હા. બરાબર.
સર્વેનું એમ.
હું તો શું કરું કહો. તમે એક વાર વાત કરજો એમને.
વાત તો શું કરવાની હવે, તમે હવે પક્ષ વાત કરો છો તો ભાઈ ચાલવા દો ભાઈ એમ.
મારે મને કઈ પક્ષપાત લેવા ગયેલા.
તો એવું જ નહીં યાર, તમે હંગાત બેસીને ફરો તો.
મારે એમાં હું તો જો મારે તો જઈ કઈ એ કરવાનું નહીં.
જયલા, અમે એવું નહીં કે પણ અમે વાર.
પણ કામ મારી પર તમે ખોટો એ કરો છો એમ.
હે?
તમને જ ખબર તો છે આખી કન્ડિશન. તું મારી પર એમ કરીશ તો મતલબ હું ખરો મારથી.
એટલે એવું નહીં, પણ તમે એવું તો કોઈ છે નહીં કે કોઈ તમને તલાટી મારા વિશે કે સરપંચ મારા વિશે ના કહેતો હોય તો તું મને કે જાહેરમાં ના કીધું છે એમ.
પણ મારથી એમને પૂછ્યા વગર કઈ જવાય નહીં, હું કઈ જવાનો નહીં, સમજી લો.
હમ.
એવું છે.
તો હું કાલે તલાટીની વાત કરું તો પછી.
હા, કરજો ને.
સારું. હા, પણ તારે.